જય અંબા, જય ખંભલાઈમાં. એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ, શુક્રવાર. એવડા હવે આ બધા આવડા મોટા મોટા ત્રાસ, ત્રણ ત્રણ છ ને એક સાત, દસેક વ્યક્તિ બેઠા છે. લાડુ બની રહ્યા છે ભાઈઓ, લાડુ બ્રાહ્મણોને અતિ પ્રિય મોદક. વસંતપંચમી પાટોત્સવ માટે આપ સૌના ભોજન માટે શુદ્ધ ઘીમાં કડીથી ભૂદેવો આવે છે બનાવવા માટે. અમારા વાલા કિરીટભાઈ હતા જ્યારના, કિરીટભાઈની ઇન્દુબેન ત્યારના.
તમારે એટલું ઓછું, તમે આટલી બધી મદદ કરો. કઈ કઈ વાંધો નહીં, તમે આ ચાલુ રાખો. તમે આવો એટલે એ લોકો ઊભા થઈ જશે.
આ ગોળ શુદ્ધ ઘીમાં નીચેથી ગરમ થઈ રહ્યો છે. નથી હજી ગરમા ગરમ ગોળ અને ઘી, શુદ્ધ ઘી માહી. પછી લાડુ બનશે હમણાં બધાય. હમણાં અમે બધા ચોખ્ખા મોહનથાળના, શુદ્ધ મોહનથાળ ના બધા ભેગા થઈને વોલિયન્ટર્સ છે. ગાજરનો હલવો બનાવવાનો છે એટલે ટીમ એના માટે લાગી છે. જુનાગઢથી નૈનાબેન એના માટે સ્પેશિયલ પધારેલા છે. હા, ફોન લઈને ભાવનાબેન અંબાજીથી પધારેલા છે, ઇન્દુબેન કડીથી પધારેલા છે, નૈનાબેન યુએસએથી આવ્યા છે, અલકાબેન જુનાગઢથી આવ્યા છે, દક્ષાબેન સેન્ટ લુઈસથી પધારેલા છે, ભાર્ગવીબેન પણ કેવું વર્જિનિયા બીચથી પધારેલા છે. હા, ગાજરનો હલવો બનાવવા માટે જે યજ્ઞોપવિત છે એના ભૂત બટુકો માટે ગિફ્ટ અને દર્શનાર્થી જે આવશે વસંતપંચમી દિવસે એના માટે ખૂબ સરસ મોહનથાળના મોટા એવા દડબા આપણે બોલીએ પણ એવા પેકેટ તૈયાર થઈ ગયા છે.
અન્નદાનથી મોટું દાન નથી ભાઈઓ, અન્નદાનથી મોટું દાન નથી. એક વાક્યમાં એ લખેલું છે, જે લોકો અતિથિ ભવનમાં આજીવન ભોજનદાતા શ્રી છે, બાર મહિનાના બારે બાર. अन्न ही जीवन का आधार है, अन्न प्राण है, इसलिए इसका दान प्राणदान के समान है। यह सभी दानों में श्रेष्ठ और ज़्यादा फल देने वाला है। यह धर्म का सबसे महत्वपूर्ण अंग है। શ્રી ખંભલાઈ માના ધામમાં છેલ્લા પંદર વર્ષથી વિના મૂલ્યે ભોજન આપવામાં આવી રહ્યું છે. વિના મૂલ્યે દર્શનાર્થી અને પરિવારના સભ્યો માટે દર્શનાર્થી. એનું પણ બોર્ડ તમને દેખાડું. આ બેનર અતિથિ ભવનમાં હોય છે, આપ વાંચતા હશો, વાંચતા રહેજો. ખંભલાઈમાનું ધામ આપણા સહુનું છે. સેવા મેળવવાને બદલે આપવાનો આગ્રહ રાખો, આગ્રહ આગ્રહ રાખો. ભોજન પ્રસાદનો સમય આ ખાસ નોંધી રાખજો. ભોજન પ્રસાદનો સમય સવારે બારથી બે ત્રીસ, રાત્રે આઠથી સાડા નવ. માત્ર જેમના કુળદેવી શ્રી ખંભલાઈમાં છે તેવા યાત્રિકજનો અથવા આમંત્રિતો માટે જ. વસંતપંચમી પાટોત્સવની પૂર્વ સંધ્યાએ આવતીકાલે શનિવાર અને પરમ દિવસે માનો પ્રાકટ્યોત્સવ. શ્રી ખંભલાઈમાં નિજધામ માંડલ. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.